જય ગિરનારી મિત્રો, આપણે આજે આવી ગયા છીએ જુનાગઢ. આપણે અત્યારે હાલ છીએ આપણે બસ સ્ટેન્ડમાં અને બસ સ્ટેન્ડમાંથી કેવી સુવિધા છે આપણે ભવનાથ જવા માટે તો તમને દેખાડો. ચાલો, આ જુનાગઢનું બસ સ્ટેન્ડ છે અને આમની આ બાજુથી બસો બધી આવે છે. અને આપણે સીધું 15 નંબર બસ સ્ટોપ છે અને આલીકોરથી બસો બધી બહાર નીકળે છે. અને આગળ જ તમે જોવો ને કે બસ મુકાવેલી છે ભવનાથ બાજુ જવા માટે. એનું કેટલું ભાડું છે તો આપણે જોઈએ. અત્યારે તો હાલ કોઈ ટ્રાફિક છે નહીં એટલું બધું. જો બધી જ બસો મહાશિવરાત્રિના ભવનાથના મેળા માટે સ્પેશિયલ મુકાયેલી છે. 25-25 રૂપિયા ભાડું છે ભવનાથનું છે, જોયું ને, 25 રૂપિયા. અને આ રીતે ટિકિટની લાઈન હોય છે અને આ રીતે બૂથ મૂકેલા છે બધા નોખા નોખા. બસો ઘણી છે. જો બસ ભરાઈને પછી બસ ઉપડશે. સામે બસ સ્ટેન્ડ છે જુનાગઢનું. હવે આ બસ ઉપડી ગઈ છે અત્યારે. આ બસો સ્પેશિયલ બસો છે. હિમાચલવાળી ગેટ સામે મેડિકલ કેમ્પ છે. પાણીની વ્યવસ્થા ઠેર ઠેર કરેલી છે. તમે જુઓ, ઠેર ઠેકાણે પાણીની વ્યવસ્થા કરેલી છે. આ પાર્કિંગ છે. અહીંયા પણ એક બાજુમાં પાર્કિંગ છે અને ઠેક ઠેકાણે પાણી પીવા માટે ટાંકા મૂકેલા છે. અહીંયા પણ એક પાર્કિંગ છે. બધી જગ્યાઓ સાફ કરે છે. ટુ વ્હીલર માટે પાર્કિંગ છે. અહીંયા પણ એક પાર્કિંગ ઝોન બનાવવામાં આવ્યું છે. 21 નંબરનો પોઈન્ટ છે. પોલીસ ઠેક ઠેકાણે પોલીસનો ખૂબ મોટો બંદોબસ્ત છે.
વાહન અહીંયા સુધીના જ આવશે, પ્રાઇવેટ રિક્ષા હોય કે અહીંથી બધા સંપૂર્ણ બંધ. જો આ બધા હાલી જાય છે અહીંથી. હવે આપણે આ ક્યાં બસ જાય છે આગળ જોઈ જોવી. આરતી બાપુ આશ્રમ જોઈ જો, સરકારી બસને અંદર પ્રવેશ માટે મંજૂરી છે. જો રસ્તા વચ્ચે પણ પેસેન્જર લેતા નથી. હવે ક્યાં સુધી જાય છે બસ આપણે બસ અહીંયા સુધી. હવે અહીંથી અમારે પણ હાલીને જવું પડશે. વાઘેશ્વરી પાર્કિંગમાં બસ ઊભી રહેશે.
તો આવી જાઓ. ખાલી બસો ઉપડે છે, જલ્દી ઉપડે છે. જે લોકોને બસ સ્ટેશન જવું હોય છે, નજીકમાં એસટીડી બસો રાખવામાં આવેલી છે. એક પછી એક જલ્દીથી બસો ઉપડે છે, ખાલી બસો ઉપડે છે. દરેક
હા, પાછું બસ સ્ટેન્ડ જવા માટે અહીંયા બસો ઊભી રહે છે. સામે જ એક ઉતારો છે.
જુનાગઢ બસ સ્ટેશન જવા માટે નજીકના ગામમાં ખાલી બસો રાખવામાં આવેલી છે.
જન સેવા મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગિરિરાજ ધામ ગૌશાળા અન્નક્ષેત્ર છે બાજુમાં. અને સામે પાણીની વ્યવસ્થા કરેલી છે, પાણીનો પરબ.
દરેક મુસાફરને જગ્યા મળી જાય છે બેસવાની.
અંદર બહુ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે કે વધારે ટ્રાફિક અને લાઇનમાં ઊભું રહેવાનું આવે તો અંદર છાંયો પણ છે.
હવે જુનાગઢ બસ સ્ટેશન જવું છે, નજીકમાં બસ રાખવામાં આવેલી છે, તે ઉપડે છે.
મંડપ નીચે લાઈન રાખેલી છે. હવે બસ સ્ટેન્ડથી આપણને બસવાળા ક્યાં ઉતારશે ખબર છે? જો આવડું આ રહ્યું ને પાર્કિંગ છે વાઘેશ્વરી, અને અહીંયા વાઘેશ્વરી માતાજીનું મંદિર છે બાજુમાં, ત્યાં ઉતારે છે. ત્યાંથી તમારે અહીંયા બધે સીધે સીધા પેદલ યાત્રા કરવી જોઈએ. એટલે કે દામોદર કુંડ રહ્યું ને આપણે, એની પહેલાં ઉતારે આપણે વાઘેશ્વરી માતાનું મંદિર પહેલાં આવે, પછી દામોદર કુંડ આવે. ત્યાંથી તમારે કમસે કમ 4.5થી 5 કિલોમીટર હાલવાનું રહેશે.
હા, અને રિક્ષાઓ પણ મળતી નથી. આવક જાવક બે તમારે પેદલ યાત્રા કરવી પડશે, 4.5થી 5 કિલોમીટર. તમારે આવવું હોય તો સરકારી બસમાં જ આવજો. શું લેવા કે પ્રાઇવેટ વાહન, રિક્ષા નહીં તો બહુ દૂર દૂર સુધી, ત્યાંથી તો ઓછામાં ઓછું 6થી 7 કિલોમીટર છે. 7 કિલોમીટર લગભગ તમારે હાલવાનું થાય, જો તમે પોતાનું પ્રાઇવેટ વાહન, બાઇક અથવા રિક્ષા લઈને આવો, શેરિંગ કરીને આવો છો તમે. તો મારું માનો ને તો તમે સરકારી બસ સ્ટેન્ડ જાઓ અને બસ સ્ટેન્ડથી સીધા જ આ બસમાં બેસી જજો તમે.
મિત્રો, અને સુંદર મજાની એક
મુસાફર જનતાને ખાસ
વાઘેશ્વરી માતાજીનું પ્રાચીન મંદિર છે, તેની બાજુમાં જ એ બસ સ્ટેન્ડ આવેલું છે. બહુ સુંદર મજાનું પેન્ટિંગ. ઠેક ઠેકાણે પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. સુંદર મજાની પેન્ટિંગ પણ મૂકવામાં આવી છે. ગણપતિ દાદા, સુંદર મજાની પેન્ટિંગો દોરી રહ્યા છે પેન્ટર. હજી પેન્ટિંગનું કામ ચાલુ જ છે. સુંદર મજાની પેન્ટિંગ દોરવામાં આવી છે. સુંદર મજાની મૂર્તિ શંકર ભગવાનની.
50 રૂપિયા પટ્ટાના 50 રૂપિયા, 10 બારના 50, 5 ના 50, 10 ના 50 રૂપિયા, 5 ના 50, 10 ના 50 રૂપિયા, 5 ના 50 રૂપિયા, પટ્ટાના 50 રૂપિયા, 50 રૂપિયા, 5 ના 50 રૂપિયા, પટ્ટાના 50 રૂપિયા, 10 બારના 50, 5 ના 50, 10 ના 50 રૂપિયા, 5 ના 50.
ચશ્માના બોક્સમાં, મારા બોક્સમાં મેં રાખ્યા ખાચવી. તમને તો કઈ કઈ ખબર.
હર હર મહાદેવ. ગિરનાર.